કેમ છો જુનાગઢ? આજે ફરી એકવાર હું આવી ગયો છું જુનાગઢમાં મોતીબાગ રોડ ઉપર. આજે આપણે ટ્રાય કરવાના છીએ રગડાની. રગડાની અંદર થોડીક સ્પેશિયાલિસ્ટ છે, થોડીક નવીનતા છે જે અત્યાર સુધી તમે નહીં ચાખ્યું હોય. શું છે, કયો રગડો છે, વધારે વાત ના કરતા ચાલો વિડીયોમાં આગળ વાત કરીએ અને રગડાનો ઓર્ડર આપીએ.
આપણો બેસ્ટ સેલર લસણ સેવ રગડો છે અહીંયા મોતીબાગ રોડ ઉપર.
લસણ સેવ રગડો.
હા, લસણ સેવ રગડો.
ચાલો હવે આપણું મોહિતભાઈ કીધું એ પ્રમાણે લસણ સેવ રગડો આવી ગયું છે. હવે ટ્રાય કરી અને તમને રિવ્યુ આપું. આના સિવાય બીજા ઘણા બધા રગડા અવેલેબલ છે, સમોસા રગડો, પેટીસ રગડો, પાવ રગડો. તમે પણ ટ્રાય કરજો અને મને રિવ્યુ આપજો. મેં અત્યારે ઓર્ડર આપ્યું છે લસણ સેવ રગડાની. ટ્રાય કરો અને તમને રિવ્યુ આપું કેવી મજા આવે કેવી નહીં. ગરમ છે હો ભાઈ. રગડાનો ટેસ્ટ એકદમ મસ્ત છે, કાંઈ ઘટે નહીં. તમને હું દિલથી કહીશ, તમારે ટ્રાય કરવી હોય તો જરૂર. હવે આવવાનું ક્યાં છે એ તો પૂછો, તો કે આવવાનું છે તમારે જો રગડો ખાવું હોય તો કઈ જગ્યાએ, તો કે ઘોડાસરા સ્કૂલની સામે એસબીઆઈ બેંક છે એની બાજુમાં, જે મોતીબાગનો બીજો ગેટ છે ને કૃષિ યુનિવર્સિટી વાળો, એ ગેટની બાજુમાં મોહિતભાઈ ઉભા રહીએ છે, જનતા રગડો. આવવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અવાજને નવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને વિડીયોમાં આપણે ઘણા રિવ્યુ લીધા છે, રિવ્યુ હું તમને આવનારા વિડીયોમાં દેખાડીશ. આ વિડીયો માટે thank you so much for watching this video.